નમસ્કાર પશુપાલન મિત્રો, જય દ્વારકાધીશ. ખેડૂત મિત્રો, જય ઠાકર. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે ને નવા એક ટોપિકની સાથે. થંબનેલ દેખીને મિત્રો તમને ખબર પડી ગઈ છે કે આજનો વિડીયો શા ઉપર છે. તો વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો ગોળ ખવડાવવાથી આપણા પશુ ગાય અને ભેંસને કેટલો મિત્રો લાભ થાય છે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આજે આપણે મિત્રો વાત કરવાના છે ગોળ ખવડાવવાથી આપણા પશુ એટલે મિત્રો તમે છે તમારે જો ગાય હોય તો ગાય ઉપર પણ મિત્રો તમે પ્રયોગ કરી શકો છો અને જો તમારે ભેંસ હોય તો ભેંસ ઉપર પણ મિત્રો તમે પ્રયોગ કરીને તમે મિત્રો રિઝલ્ટ મેળવી શકો છો. કયા પશુને કેટલી માત્રાની અંદર ખવડાવવો, ગાભણ પશુને ગોળ ખવડાવવો જોઈએ કે નહીં, ગોળની સાથે કઈ કઈ વસ્તુ ખવડાવવી જોઈએ જેના લીધે આપણા પશુના શરીરની અંદર મિત્રો પાચન તંત્રની અંદર મજબૂત થાય, એટલે કે પાચન ક્રિયાની અંદર પણ મિત્રો વધારો થાય, દૂધની માત્રાની અંદર વધારો થાય, તેની અંદર શક્તિની અંદર વધારો થાય, એ સંપૂર્ણ માહિતી મેળવવાના છે મિત્રો આ એક જ વિડીયોમાં. તો વિડીયો તમે મિત્રો લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો, જેના લીધે મિત્રો તમને સંપૂર્ણ માહિતી ખબર પડી જશે. ડોટ ટુ ડોટ એક ટોપિક વાઇઝ ટોપિક આપણે મિત્રો વાત કરવાના છીએ કે કેટલા પશુને ગોળ ખવડાવવાથી આપણા પશુને ગાય અને ભેંસને જો ગોળ ખવડાવવામાં આવે તો કેટલા લાભો થાય છે અને કેટલું મિત્રો નુકસાન થાય છે એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. મિત્રો તમે ઘણા બધા વિડીયો દેખ્યા હશે, પણ મિત્રો તમને છે તે લોકોએ કીધું છે કે ગોળ ખવડાવવાથી આવી રીતે પશુનું દૂધ વધે છે, આટલી માત્રાની અંદર ખવડાવવાથી આ થાય છે, પણ મિત્રો એવું તમને નહીં કીધું હોય કે આટલા લાભો થાય છે ને આટલા પશુને નુકસાન થાય છે, એ વિશે આપણે વાત કરવાના છીએ. જે હું કહું છું એ મિત્રો તમે છે તે અમે પ્રયોગ કરેલ છે અને જે છે તે એ સાચું છે. તમે પણ મિત્રો આવી રીતે પ્રયોગ કરીને તમારા પશુની અંદર દૂધ પણ વધારી શકો છો. અને અમુક જે હું કહું છું એ જો મિત્રો તમે નિયમોનું પાલન કરો તો આપણા પશુને જે મિત્રો આડઅસરો થાય છે એ પણ નહીં થાય, ગોળ ખવડાવવાથી મિત્રો નુકસાન પણ થાય છે, એ વિશે આપણે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ આ એક જ વિડીયોમાં. વિડીયો તમે મિત્રો લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને ખબર ના હોય તો ફાયદાઓની ખબર પડે અને જે ભાઈઓને નુકસાનની ના ખબર હોય તો એ નુકસાનની પણ મિત્રો ખબર પડે. જે વિડીયોની અંદર ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. હું છું આપણો દોસ્ત રમેશ, મળી ગયા છે એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો આપણા ગાભણ પશુને ખવડાવવો જોઈએ કે નહીં. મિત્રો ગાભણ પશુને છે તે ઘણા બધા લોકોના એવા પ્રશ્ન હોય છે કે અમે ગાભણ પશુ હોય તો એમને ખવડાવવો જોઈએ કે નહીં, એ મિત્રો આપણે ટોપિક વાઇઝ ટોપિક લઈશું. હું મિત્રો પહેલાં ટોપિક કહું છું. દૂધ વધારવાની અંદર મિત્રો છે તે દૂધ વધારવું હોય તો તેની અંદર મિત્રો ગોળ છે તે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો પાચન તંત્રની અંદર મજબૂત કરવા માટે મિત્રો ખૂબ જ ઉપયોગી છે, એટલે કે પાચન કરવાની અંદર પણ મિત્રો ખૂબ જ મજબૂત મજબૂત છે, જેની અંદર મિત્રો તમને ઘણા બધા લાભો થાય છે. જેની અંદર વાત કરીએ તો ગોળની અંદર ખૂબ જ મિત્રો પ્રમાણની અંદર જે મિત્રો છે તે તત્વો આવેલા હોય છે, જેવી રીતે મિત્રો કેલ્શિયમ કેલ્શિયમ તત્વો છે તે મિત્રો ખૂબ જ માત્રાની અંદર ગોળની અંદર ભરપૂર માત્રાની અંદર કેલ્શિયમ છે આવેલું હોય છે, જે કેલ્શિયમના લીધે આપણા પશુની દૂધને બનાવવાની અંદર છે તે ક્રિયાની અંદર મિત્રો વધારો થાય છે. એટલે કે જે પશુના શરીરની અંદર જો મિત્રો કેલ્શિયમ વધારે હોય તે પશુનું દૂધ છે તે મિત્રો સો ટકા વધારે હોય છે. તમે મિત્રો ગમે તે જગ્યાએ સર્ચ કરી શકો છો કે જે પશુના શરીરની અંદર કેલ્શિયમનું પ્રમાણ વધારે હોય તેની અંદર છે તે મિત્રો દૂધની અંદર પણ મિત્રો વધારો હોય છે. તેથી આગળ મિત્રો વાત કરીએ તો જ્યારે આપણા પશુનું વિયાણ થાય ત્યારે મિત્રો છે તે મિત્રો ગોળની ખૂબ જ જરૂર પડતી હોય છે, એટલે કે તેની અંદર છે તે મિત્રો શક્તિ તાકાતની મિત્રો ખૂબ જ જરૂર પડતી હોય છે, જેના લીધે પશુને જો મિત્રો વિયાણ થયાના બે ત્રણ દિવસ થઈ ગયા અને જો આપણે મિત્રો ગોળ ખવડાવવામાં આવે તો મિત્રો ખૂબ જ ઉપયોગ થાય છે, જેના લીધે આપણું પશુ મોદું થતું નથી. તેની અંદર મિત્રો તત્વોની જે છે તે ભરપૂર માત્રાની અંદર મળતા રહે છે અને આપણા પશુની અંદર જે મિત્રો શક્તિ જે મિત્રો વ્યર્થ છે, જે બચ્ચું પેદા કર્યું તેની અંદર મિત્રો શક્તિ વપરાણી તે શક્તિ મિત્રો રિકવર થાય છે, જેના લીધે આપણા પશુને ઘણું બધું છે તે મિત્રો બીમાર થતું નથી ને ઘણા બધા ખર્ચો પણ થતા નથી. તેથી અંદર વાત કરીએ તો જો મિત્રો આપણા પશુને ગોળ ખવડાવવામાં આવે તો પશુને છે તે મિત્રો ભૂખ વધારે લાગે છે, જેના લીધે જે પણ આપણે નાખીએ એ ખાઈ જાય છે. અને મિત્રો ગોળ નાખવાથી તેની અંદર પાચન તંત્રની અંદર પણ મિત્રો છે તે વધારો થાય છે. પાચન ક્રિયાની અંદર મિત્રો પાચન કરવાની અંદર ખૂબ જ વધારો થાય છે, જેના લીધે પાચન જેટલું વધારે પશુ કરે, જેટલું પણ પશુ મિત્રો ઓગાળે તેટલું તે પશુનું દૂધની માત્રાની અંદર પણ મિત્રો વધારો થાય છે. તેથી આગળ વાત કરીએ તો મિત્રો રોગ પ્રતિકારક શક્તિની અંદર વધારો થાય છે. જે મિત્રો તમે આ બહાર રખડતા ઢોર દેખીએ તો તે રોગ તે પશુ અને જે આપણા પશુ આપણા બે પશુ દેખીએ તો એક પશુને જો મિત્રો તમે ગોળ ખવડાવતા હોય તે પશુ અને બીજા પશુને જો મિત્રો તમે ગોળ ના ખવડાવતા હો ના ખવડાવતા એ પશુ બે બંનેનું મિત્રો જો તમે સરેરાશ દેખીએ તો જે પશુને આપણે ગોળ ખવડાવીએ છીએ એ પશુ છે તો મિત્રો મોદું થતું નથી, એટલે કે બીમાર થતું નથી. તેની અંદર મિત્રો એકદમ ચરબી છે ઉપરલી એકદમ મિત્રો પતળી રહે છે અને એકદમ મિત્રો ચમકદાર રહે છે, જેના લીધે લોહીની માત્રાની અંદર પણ વધારો હોય છે. જે પણ પશુની પતળી ચામડી હોય તે પશુનું દૂધ પણ મિત્રો વધારે હોય છે. તો મિત્રો તમારે પશુને ગોળ ખવડાવવાથી રોગ પ્રતિકારકની અંદર શક્તિની અંદર વધારો થાય છે, જેના લીધે આપણું પશુ બીમાર પણ થતું નથી. તેથી આગળ વાત કરીએ તો હવે મિત્રો આ લાભો મેળવે પણ હવે કેવી રીતે ખવડાવવો જોઈએ. ઘણા બધા પશુપાલન મિત્રો છે તેનો ઉકાળો કરીને ખવડાવતા હોય છે, ઘણા બધા પશુપાલન મિત્રો છે તે ખોળની અંદર ખવડાવતા હોય છે, પણ મિત્રો આ રીતો છે તે ખોટી હોય છે. કેવી રીતે ખવડાવવું જોઈએ તો તમારા મિત્રો છે તે જે પણ ગોળ ખવડાવતા હોય તેનો મિત્રો નાના નાના ટુકડા કરીને આપણા પશુને ડાયરેક્ટ મિત્રો તમારે ખવડાવવો જોઈએ. દરરોજનો છે તો મિત્રો હું વાત કરીએ કે કેટલાની માત્રાની અંદર ખવડાવવું જોઈએ એ વિશે પણ આપણે વાત કરીએ તો મિત્રો તમારે દરરોજ નાના નાના ટુકડાની અંદર પશુને ખવડાવવો જોઈએ. જે છે તો મિત્રો ગોળ મેઠો હોય છે, જે પશુ આપણે ટુકડો મૂકીએ તો પણ એ ખાઈ જાય છે. પછી મિત્રો આગળ વાત કરીએ તો પશુને ઘણા બધા પશુપાલન મિત્રો કે એવું કહેતા હોય છે કે અમારા પશુને બારે માસ અમે ગોળ ખવડાવી શકીએ કે નહીં. તો મિત્રો તમે આગળ કોઈ પણ વિડીયોની અંદર દેખ્યા હોય કે મિત્રો તમે ગોળ ખવડાવી શકો છો, પણ મિત્રો એવું હોતું નથી. જેવી રીતે વાત કરીએ તો જે દિવસોની અંદર ઠંડી હોય એટલે કે શિયાળો હોય છે, અમુક ચોમાસાના દિવસો જેની અંદર મિત્રો ઠંડી હોય તે દિવસોની અંદર આપણા પશુને જો ગોળ ખવડાવવામાં આવે તો આપણે મિત્રો કોઈ પણ નુકસાન થતું નથી. અને જો એને ગોળ જો મિત્રો ઉનાળાની અંદર જે ગરમીના દિવસોની અંદર જો ખવડાવવામાં આવે તો તેના પશુની અંદર પણ મિત્રો જે છે તે પ્રોબ્લેમ થાય છે. પશુ પણ મિત્રો બહાર નાખી દેતું હોય છે. અધૂરા મહિનાની અંદર મિત્રો પશુ વ્યાઈ જતું હોય છે. ઉનાળાની અંદર વાત કરીએ તો ગરમી હોય છે અને ગોળ પણ મિત્રો ગરમ હોય છે, જેના લીધે પશુની અંદર મિત્રો નુકસાન થાય છે. તો મિત્રો ઉનાળાની અંદર તમે મિત્રો ખવડાવો પણ ઓછી માત્રાની અંદર ખવડાવો. એ વિશે વાત કરીએ કે ઉનાળાની અંદર કેટલી માત્રાની અંદર ખવડાવો એ વિશે પણ આગળ વાત કરીએ તો મિત્રો તમે છે તે શિયાળામાં બે તડક ખવડાવી શકો છો, જેના લીધે મિત્રો તમને લાભ થાય છે. ઉનાળાની અંદર એટલો માત્રાની અંદર ખવડાવો નહીં. પછી મિત્રો કયા પશુને દેવો જોઈએ? ગાભણ પશુને છે તે મિત્રો દઈ શકે છે. નાના આપણે પાડો કે વાછરડું એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષનું હોય એ પણ પશુને આપી શકીએ છીએ કે જેના લીધે તેની અંદર જો મિત્રો આવી રીતે નાના બચ્ચાને જો મિત્રો ગોળ ખવડાવવામાં આવે તો ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે. જેની અંદર મિત્રો છે તે પહેલથી જ મિત્રો તેની અંદર તત્વોની અંદર ભરપૂર માત્રાની અંદર હોય છે, જેના લીધે વિયાણ થતાં મિત્રો કોઈ પ્રોબ્લેમ થતો નથી અને તેની અંદર મિત્રો અડણ છે તે એકદમ મિત્રો ભરાવદાર બને છે, જેના લીધે આપણો ખૂબ જ સારી એવી માત્રાની અંદર દૂધ પણ મૂકતું હોય છે. પછી મિત્રો છે તે લીવર ટોનિકનું મિત્રો કામ કરે છે. ગોળ છે તે મિત્રો લીવર ટોનિકનું કામ કરે છે અને મિત્રો શક્તિ આપવાનું કામ કરે છે. જે પશુની અંદર જે શક્તિ ઓછી હોય તો ગોળ ખવડાવવાથી મિત્રો શક્તિ પણ મળી જતી હોય છે. ગાભણ પશુને છે, ગાભણ પશુ જો મિત્રો તમારું પશુ બેથી ત્રણ મહિના પશુ ગાભણ થઈ ગયેલું હોય તે પશુને મિત્રો તમે આપી શકો છો. જે પશુ મિત્રો વાત કરીએ તો આજે ગાભણ થયું તો મિત્રો તમે તે છે તે બે મહિના તમે પશુને ગોળ ના આપતા, જેના લીધે ગરમીથી જે છે તે બીજદાન મૂકવી કે રહી હોય તે મિત્રો બહાર ના નાખે, એ મિત્રો તમારે ધ્યાન રાખવાનું રહેશે. ઓછી માત્રાની અંદર આપવું એટલે ગાભણ પશુને મિત્રો તમે છે તે દરરોજ બસો વીસથી પચાસ ગ્રામની માત્રાની અંદર મિત્રો તમે આપી શકો છો. તેથી વધારે આપવું જોઈએ નહીં કે જેના લીધે મિત્રો તમને નુકસાન થાય અને તમારા પશુને નુકસાન થાય. નુકસાન થાય એવું મિત્રો ક્યારે પણ તમારા પશુ સાથે કે તમારા મિત્રો કરવું જોઈએ નહીં, જેના લીધે નુકસાન થઈ શકે છે. પછી મિત્રો બીજા પશુને છે તે રેગ્યુલર પશુ, જે પશુ આપણે વિયાણ થયેલું હોય કે વિયાણ થવાનું હોય એ પશુનું મિત્રો છે તમે સોથી બસો ગ્રામ કે મિત્રો ત્રણસો ગ્રામ જેટલો મિત્રો તમે દરરોજ પશુને આપણે ખવડાવી શકીએ છીએ. મિત્રો હવે વાત કરીએ તો નુકસાન ક્યારે થાય છે, કયા પશુને ખવડાવવાથી આપણા પશુની અંદર નુકસાન થાય છે. જે આગળ વાત કરીએ તો મિત્રો બારે માસ પશુને ખવડાવવાથી આપણા મિત્રો પશુને નુકસાન થાય છે. અને ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે હારી ફરી હરીફાઈની અંદર રેડી તો આ પશુપાલન મિત્રો છે તે પશુને બસો ગ્રામ ગોળ નાખે છે તો આપણે છે તે મિત્રો ત્રણસો નાખી છે, બીજો ભાઈ છે તો ચારસો ગ્રામ નાખી છે. એટલે મિત્રો હરીફાઈની અંદર એટલે કે જેટલો વધારે ગોળ નાખીએ એટલે વધારે દૂધ આપે છે મિત્રો, એવું હોતું નથી. એ મિત્રો સચોટ હોય છે કે જે આપણા પશુને દૂધ, પશુની શક્તિ એટલી છે, પશુની તાકાત એટલી છે કે સાત લીટર દૂધ મૂકી શકીએ છીએ. પણ જો મિત્રો આપણે ગોળ નથી ખવડાવતા તો તેની અંદર તેની અંદર મિત્રો સંપૂર્ણ માત્રાની અંદર તત્વો નથી મળતા, તો તે મિત્રો છે તે બે બે લીટર ઘટાડીને પાંચ લીટર જેટલું દૂધ મૂકે છે. પણ જો મિત્રો એ પશુને ગોળ ખવડાવવામાં આવે તો મિત્રો સાત લીટર મૂકે છે. પણ જો મિત્રો તમે તેની અંદર દરરોજ પાંચસો ગ્રામ કે એક કિલો કે એટલો જો મિત્રો ગોળ ખવડાવી તો એ એટલું મિત્રો દૂધ મૂકતું નથી. જે હોય છે તેની કેપેસિટી હોય છે એટલું જ મિત્રો મૂકે છે અને કેપેસિટી કેપેસિટી બહાર મૂકે એવું પણ મિત્રો તમારે ક્યારે કરવું જોઈએ નહીં. જેની અંદર મિત્રો વાત કરીએ તો વધારે માત્રાની અંદર તમારે પશુને ગોળ આપવો જોઈએ નહીં, એટલે કે દરરોજ તમારે છે ને મિત્રો પાંચસો ગ્રામથી વધારે કોઈ પણ પશુને આપવો નહીં કે જેના લીધે આપણા પશુને નુકસાન થાય. દરરોજ મિત્રો તમારે પાંચસો ગ્રામથી નીચે જ રાખવું, ચારસો ગ્રામ, પાંચસો ગ્રામ, ત્રણસો ગ્રામ, બસો ગ્રામ, સો ગ્રામ એવી રીતે મિત્રો તમારે પશુને આપવો. વધારે મિત્રો ક્યારે આપવો નહીં, જેના લીધે પશુની અંદર ગરમી થાય અને જે બચ્ચાની અંદર પ્રોબ્લેમ થાય, પશુના શરીરની અંદર પ્રોબ્લેમ થાય, એવું મિત્રો તમારે ક્યારે કરવું જોઈએ નહીં. અને મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો એમને કોમેન્ટ કરીને જણાવજો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે. વિડીયો લાંબો થયો છે પણ મિત્રો તમને સંપૂર્ણ માહિતી મળે છે. દરરોજ આવા વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મા મોગલ.